હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. હું તમારો દોસ્ત kaushik pansuriya, jagrut yuvan. આજ રોજ amreli જિલ્લાના chakkargadh ગ્રામ પંચાયતની મુલાકાત લેવાનું થયું છે. સરપંચ શ્રી વિપુલભાઈ ધોરાજી આપણી સાથે છે. છેલ્લા ઘણા સમયથી આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે એકબીજાના પરિચયમાં હતા. આજે રૂબરૂ મુલાકાત લીધી છે, કેમ કે આ એક એવા સરપંચ છે જો પોતે કાનથી સાંભળી નથી શકતા, ઝીરો ટકા બી કાન કાનથી નથી સાંભળી શકતા, છતાં આજે બીજી ટર્મ છે. આની પહેલા એકવાર સરપંચ રહી ચુક્યા છે, આજે બીજી ટર્મના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે અને એક ઉત્સાહી સરપંચ છે. એમની કામગીરી બાબતથી છેલ્લા પિસ્તાલીસ મિનિટથી અમે બધા એના કામગીરી જોઈ આમ ખરેખર આનંદ આવ્યો કે આજના સમયમાં આવા સરપંચ હોવા જોઈએ. જે અત્યારે આ ફર્નિચર ને જે ગ્રામ પંચાયત તમે જોવો છો ને, એ ગ્રામ પંચાયતની ગ્રાન્ટમાંથી એક રૂપિયો પણ નથી વાપર્યો. ગ્રામ પંચાયત ગામના લોકો પાસેથી ફાળો ઉઘરાવી અને ગ્રામ પંચાયત બનાવી છે અને પોતાનું પણ પાછું અનુદાન છે એમ ગ્રામ પંચાયત બનાવવામાં. અને આજના સમયમાં દરેક ગ્રામ પંચાયત પાસે એક પટ્ટાવાળો હોય છે. પટ્ટાવાળાને ગ્રામ પંચાયતના દરેક કામ કરવાના હોય અને પાણી વિતરણ માટેની અને લાઇટ વિભાગની મુખ્ય જવાબદારી ગામના પટ્ટાવાળાની હોય છે. પણ હમણાં જાણવા મળ્યું કે સરપંચ પોતે પાણીનો વાલ ખોલવા નીકળે છે, એક કાતરા પાણી આપે છે અને સરપંચ પોતે જાતે જાય છે, એટલે ખૂબ આનંદની વાત છે. અને બીજી એને મને લાવો તા આ ફાઇલ બતાવી એને બે હજાર સત્તર થી અઢાર, બે હજાર સત્તર અઢાર થી જે એને કઈ રજૂઆત કરી છે ધારાસભ્ય, સાંસદ સભ્ય, કલેક્ટરમાં, ડીડીઓમાં, તાલુકા પંચાયત એક્ટિવિટી ગ્રાન્ટમાં, એ બધી અરજી આમાં પડી છે. કેટલા વર્ષે કામ થયું એનો રેકોર્ડ પડ્યો છે, કઈ બાબતની રજૂઆત કરી એ બધા એને મને બતાવી. ખૂબ આનંદની વાત છે. આમાં એક અરજી હતી, હા, હવે આ અરજીમાં એવું લખ્યું છે કે chakkargadh ગામે ગેસ એજન્સી દ્વારા ગેરકાયદેસર લેવાતી રકમ બે હજાર એકવીસમાં. આ પ્રશ્ન બાબતે મેં બે થી ત્રણ વર્ષ પહેલા પણ વાત કરી હતી કે જે આપણી ઘરે ગેસના બાટલા આવે એમાં એનો કંઈક રૂલ્સ હોય, પંદર કિલોમીટર સુધી એને ભાડું ન લેવાનું હોય, છતાં આ જ ગામમાંથી લેવાતું. પણ આ જાગૃત યુવાન અને સરપંચ છે એટલે એને કોને અરજી કરી હતી? હા, સીધી ડાયરેક્ટ કલેક્ટર સાહેબને કરી હતી. અને મેં પૂછ્યું કે આ અરજીનું પરિણામ શું આવ્યું, એટલે સરપંચશ્રીએ કીધું કે એ પૈસા લેતા બંધ થઈ ગયા. એટલે એમ એ ક્યારે આવી વસ્તુ બધું થઈ શકે કે ગામનો મુખ્ય નાગરિક કે પહેલો નાગરિક કહેવાય એ જો સક્ષમ હોય, જાગૃત હોય, કાયદાનો જાણકાર હોય તો વાહેલી પ્રજાને પણ આ બધા લાભ મળે છે.
સરપંચશ્રીએ લગભગ ગામમાં એસી ટકા રોડ બનાવી નાખ્યા છે. ગટર લાઈનની વ્યવસ્થા છે, હરે ઘરે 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 પાણી આવે છે, લાઇટની વ્યવસ્થા સારી છે. અને મુખ્ય ખેડૂતોને જે ઉપયોગી ગ્રામ પંચાયત દ્વારા લેવાતું હોય કે ગામના વીસી કોમ્પ્યુટર ઓપરેટર, એનો પ્રશ્ન મેં કર્યો કે ભાઈ આ બાબતની તમારે પ્રોબ્લેમ છે, ઘણા ગામમાં પ્રોબ્લેમ હોય, પણ સરપંચશ્રીએ એવું કીધું કે અમારા ફરજિયાત વીસી નો ટાઈમ છે સાંજે આઠ થી નવ, એટલે ખેડૂતો આખો દિવસ વાડીએ ગયા હોય એટલે સાંજે ફ્રી હોય, એટલે એ એક આનંદની વાત છે. અને વિપુલભાઈ એવી વાત કરી, બોલી શકે છે, સાંભળી નથી શકતા, કે તમે કોઈ પણ રજૂઆત કરો એનું પરિણામ વહેલા મોડું આવે એમ. એને મને એવાય દાખલા બતાવ્યા છે કે બે હજાર ઓગણીસમાં જે રજૂઆત કરી હોય ને બે હજાર ચોવીસમાં મંજૂરી એની મળી ગઈ હોય, પણ માગણી કરો તો મળે. મેં એને એ પૂછ્યું કે એવી કેટલી માંગણી છે કે જે કરી છે નથી મળતી, એટલે એને મને વાત કરી કે વીસ ટકા જેવી માંગણી એ છે કે એ હજી મળી નથી, પણ એ કે મળી જાય પણ એનો સમય લાગે. એટલે અને સરપંચને મેં બીજું પૂછ્યું કે આજના યુવાનોએ રાજકારણમાં આવવું જોઈએ, સરપંચ બનવું જોઈએ. એટલે વિપુલભાઈ મસ્ત વાત કરી કે ભાઈ જો કામ કરવાની ભાવના હોય, લોકોની સેવા કરવાની ભાવના હોય તો જ રાજકારણમાં અને સરપંચ બનવું જોઈએ, ખાલી સરપંચ બનવા ખાતર ન બનવું જોઈએ. હવે વિગતવાર સરપંચ તો સાંભળતા નથી, હવે આપણે દાદા અહીંયા આવ્યા છે, એમના ગામના નાગરિક છે, એટલે એમની પાસેથી સાંભળીએ સરપંચનો રિવ્યુ, કારણ કે સરપંચની તો મારે પહેલી મુલાકાત છે. આ દાદાને, દાદા તમે આ વિપુલભાઈ આપણે સરપંચ છે, તમે અહીંના તો નાગરિક છો, વિપુલભાઈની કામગીરી બાબતે તમે બે ત્રણ લાઈન કયો કે જે તમે તો મારી કરતા બહુ ઉંમરે જાજી છે, તમારા ગામમાં પેલા કેવી પરિસ્થિતિ હતી, આ વિપુલભાઈ સરપંચ બન્યા ત્યાર પછી ગામનો કેટલો વિકાસ થયો?
વિપુલભાઈ સરપંચ બન્યા પછી ગામનો સો ટકા વિકાસ થયો અને હજી અમારે એટલી જ મહેનત કરે અને રાત નથી દોડ્યા જ કરે અને કામ કરે જ છે.
હમ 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 સરપંચ આવા હોવો જોઈએ ને.
સરપંચ આવા જ હોય. હા,
એવો કોઈ મોટો પ્રશ્ન છે કે વિપુલભાઈ બન્યા પછી તમને આમ ગામને સો ટકા લાભ થયો હોય એવો?
સો ટકા અને એકસો ને એક ટકા હું તો અત્યાર સુધી આવું કામ થયું જ નથી.
હમ બધી રીતના.
હા,
પછી તમે જ હમણાં ઓલી વાત કરી કે પાણીનો વાલ વિપુલભાઈ પોતે ખોલવા, તો પોતે ખોલવાનું કારણ હું?
પોતે જ ખોલે. એને નહીં વ્યવસ્થિત પાણી કોઈ વિતરણ કરતું હોય એ તો એવા જ હોય બધા, કોકને જાય ને કોકને ન જાય, એટલે એ પોતે જ ખોલે સવારમાં જ રાતે.
હમ હમ એટલે વિપુલભાઈ એવું કેતા હતા કે ભાઈ મને ફરિયાદો આવતા હતા એટલે આપણે પટાવાળાને કાઢ.
હા, બસ એવું એવું એવું.
હમ હમ
અને એ તો પોતે જ મહેનત કરે જ છે, સવારે રાતના દિવસ કામ.
હમ હજી વિપુલભાઈ ને સરપંચ બનાવો છે ને આગામી?
એ તો એ બને ને તો જ ગામનો વિકાસ થાય, નકર ત્યાં ક્યાં થવાનું બધા આટલી તેવડ જોઈને કામ કરવાનું.
હમ હમ કારણ કે કામ આ સરપંચ બોલવું સારું છે, સ્ટેજ ઉપર સરપંચ નું સન્માન થાય ને એ બધાને ગમે.
સરપંચ તો બધાને સીટ જોઈ, ખુરશી જોઈ, કામ નથી કરવું, આ કરે.
હમ હા, એટલે જ કઉ છું કે સરપંચ નું આમ કોક કેમ કે આ chakkargadh ના સરપંચ છે ત્યારે માણસને આનંદ થાય, પણ હકીકત જે ગ્રાઉન્ડ લેવલે જરૂર છે એ આ સરપંચે પૂરી પાડી છે.
ધારાસભ્યોની મુલાકાત સુરતના લે, મને ખબર કે આ ક્યાંથી તું કેવી રીતે કરે એવું પૂછેલું છે એક એક અત્યારે તો મંત્રી છે.
હમ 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 નહીં, અમે સોશિયલ મીડિયામાં ઘણા સમયથી વિપુલભાઈ નું કામ જોતા હતા.
બોલો.
હવે છેલ્લા ઘણા સમયથી ઈચ્છા હતી કે વિપુલભાઈને આપણે રૂબરૂ મળવું છે. મેં વાતે સાંભળી હતી, કંઈક સાંભળી નથી શકતા, બોલી નથી શકતા.
હા, એવું છે.
એટલે હમ બાકી બધી રીતના
એનો મૂળ પ્રોબ્લેમ છે. બાકી બધું રેડી.
સરસ. એટલે વિપુલભાઈ, લાઈવ ચાલુ છે, તમારે કઈ કેવું હોય તો થોડુંક કયો. વિપુલભાઈ સાંભળી નથી શકતા, એટલે આપણે એને કેવું છે કે ભાઈ તમારે લાઈવ આપણે ફેસબુકમાં ચાલુ છે, આજના યુવાનો અથવા જે લોકોને સરપંચ બનવું છે તો એના માટે વિપુલભાઈ નું શું કેવું છે, થોડુંક બોલવામાં થોડુંક ઓલું થાય છે.
લખી કે સવાલ એને જવાબ આપી.
આજના યુવાનોએ ગામના નાના નાના પ્રશ્નો હોય તો એને કોઈ પણ બુકમાં નોંધ કરવી જોઈએ. અને યુવાનો રાજકારણમાં આવે અને સરપંચ તરીકે આવે તો પ્રાથમિક સુવિધાઓના લગતી કામગીરી, ધારો કે કોઈ પણ એક વિસ્તાર હોય, આ વિસ્તારમાં શું જરૂરિયાત છે એ જરૂરિયાતથી શરૂઆત કર્યા. ધારો કે પહેલાં પાણીની લાઈન છે, પછી ગટર લાઈન છે, અને ત્યારબાદ રોડની કામગીરી કરીને સો ટકા એક વિસ્તારના પ્રાથમિક સુવિધાથી પૂર્ણ કરી પછી જ બીજા વિસ્તારનું કામ હાથ ધરવું જોઈએ. તો જ એ જ રીતના ચાલો તો જ ગામનો વિકાસ થાય. અને આ રીતના વોર્ડ વાઇઝ ચાલુ છે, સ્વાર્થને રાજનીતિ ન હોવો જોઈએ કે આ ભાઈ કે મારા વિસ્તારમાં રોડ બનાવી દે, એ રીતના ન હોવું જોઈએ. લગભગ ન હોવું જોઈએ, આપણા મનમાં હોવું જોઈએ આ વિસ્તારમાં આ જરૂરિયાત છે તો એ વિસ્તારને પેલા જરૂરિયાત પૂરી કરવાની, એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ તમામ કામો પૂરતા પૂર્ણ કરવા કરવા તો જ તમારા ગામનો વિકાસ થાય. બાકી વિસ્તારવાદની રાજનીતિ કરવામાં રહે તો ગામનો વિકાસ ક્યારેય ન થાય. આ રીતના સ્ટેપ બાય સ્ટેપ તમામ કામો પૂર્ણ કરવા પડે અને પ્રાથમિક જરૂરિયાતની સુવિધાઓ પ્રમાણે ધીમે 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 ગામનો વિકાસ થાય. આમાં ઘણો સમય લાગે, તાત્કાલિક કાંઈ ન થાય.
હા, પાણીના વાલ્વ બાબતે પાણીના વાલ્વમાં માણસ રાખેલો હતો, પણ વસ્તી પ્રમાણે પાણી અમારે વધે છે, છતાં પાણી પૂરું નતા વાળતા. પછી આખરે કંટાળીને પાણી વાળા છૂટા કરીને હું અત્યારે પોતે પાણી વાલ્વ ફેરવું છું. બધા અત્યારે એકાત્રા વધારે પાણી મળી રહે છે. પેલા આઠ દિવસે પંદર દિવસે પાણી મળતું હતું.
હવે વિપુલભાઈને આપણે છેલ્લો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે પાણીનો વાલ તમે જાતે કેમ ખોલો છો? એટલે વિપુલભાઈ મસ્ત જવાબ આપ્યો કે પાણી વધારે હતું તો એ ગામ લોકોને ઓછું મળતું હતું. એટલે જે પાણી વિતરણ માટે ભાઈ છે ક્યાંક ને ક્યાંક એની કામગીરી ઓછી છે, એટલે વિપુલભાઈ કંટાળીને ગામના લોકોની ફરિયાદ સાંભળીને અને હવે વિપુલભાઈ સરપંચ તરીકે પોતે ગામનો વાલ ખોલવા જાય છે. ખૂબ આનંદની વાત છે. એટલે માટે આજના યુવાનોએ જો સરપંચ બનવું જ હોય તો પણ પેલા તો એક સેવાની ભાવના હોવી જોઈએ, કામ કરવાની ધગશ હોવી જોઈએ. અને વિપુલભાઈ વાત કરીએ ને કે પ્રાથમિક જરૂરિયાત જે કાંઈ પણ છે એ લોકોના પ્રશ્ન સાંભળી નોટબુકમાં લખી અને યોગ્ય જગ્યાએ રજૂઆત કરવી જોઈએ. અને કોઈ પણ બાબતની તમે રજૂઆત કરો એટલે એમાં સફળતા મળે મળે ને મળે. મને વિપુલભાઈ ફાઇલમાં બતાવ્યું, ઘણી બધી એવી અરજી છે કે જે પાંચ છ વર્ષે નિકાલ જો હોય, અને વિપુલભાઈ અમને મને પણ ખુદને સમજાવ્યું છે કે આટલી જગ્યાએથી તમે ગ્રાન્ટની માગણી કરી શકો. એટલે મને પણ ખૂબ જાણવા મળ્યું છે. અને આ બાજુ આવો તો વિપુલભાઈની મુલાકાત લેજો. ગ્રામ પંચાયત પણ મસ્ત બનાવી છે, વિધાનસભામાં મિનિસ્ટરની ઓફિસ હોય એવી સ્વ ખર્ચે બનાવી છે દાતાઓનાથી, અને પોતે પણ આમાં પૈસા વાપર્યા છે. હવે વધુ વાત નહીં કરતા, હવે મળીએ આગળના ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.